તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને રાત્રે તમને ખબર હોય તો આપણે જતા નાઇટના શૂટિંગમાં, દેશી પખાતી મંડળીનું શૂટિંગ હતું મિત્રો. તો લગભગ 1-1:30 વાગ્યો તો આજુબાજુ. તો કાલનો વિડીયો આપણે અત્યારે મોર્નિંગમાં પૂરો કર્યો અને અત્યારે ફરી પાછા નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ અને હવે નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, દરેક બન્યા રહેજો. બાકી તો ચા નાસ્તો કરવાનો બાકી છે. નવી ચેનલના શૂટિંગમાં મિત્રો રજા રાખી છે, કારણ કે ખબર હતી રાત્રે મોડા આવ્યા છીએ એટલે સવારે આપણે લેટ ઉઠવાનું થશે. બાકી મારા બંને દુકાન ખોલી છે, મારા મમ્મા ઘેર જવાનું છે એટલે. એ ડીગુ બાલી છે જવાનું એટલે એ હા બાલી તો મમ્મા ઘેર જાય ભાઈ. હા, કેટલો બધો લુકો બાલી તો ઓય કના હર કેજે તું કેજે કે હા તું કે હું મમ્મા ઘેર જાઉં. Good morning, good morning, જય માતાજી મિત્રો. અને આપણા ઘેર હાલ કોણ આવ્યું તું? ભૂપુમ ભૂપુમ વાળું કોણ આવ્યું તું? હા,
દાદા.
દાદા આવ્યા હતા મિત્રો. ભરતરી આવ્યા હતા ને. અત્યારે શ્રાવણ માસ ચાલે છે એટલે આપણા ઘરે તો દીકરીના લડ્ડુ ગાઈ કે તમે રાખી બધ્યા બધ્યાવો ગોડો હું તો મારા મોમાં ઘેર જાઉં છું.
આખી બધા. બધા. ગોડા. હું તો માં ઘેર જાઉં
શું માં બાલી અંગાતી?
માં બાલી અંગાતી.
ચીલી ચીલી.
ચીલી ચીલી.
તમને તો કોઈ નહીં લઈ જાય.
તમે તો કોણ લઈ જાય?
અમે તો પકોડી ખાશું.
અમે પકોડી ખાશું.
ચોકલેટ ખાશું.
ચોકલેટ ખાશું.
ટાટા.
પકોડી ખાશું.
ઓહો, તમે તો કોણ ખવાશે?
કોણ ખવાશે?
ચીલી ચીલી ચીલી. ટાટા ટાટા કરી દેડા. તો મિત્રો, મારું બંને જશે મારા મમ્મા ઘેર રાખડીઓ બધવા માટે. ડીગી મને ખબર છે કે ભાઈ 100% હંગાતી થઈ જશે. ડીગી નહીં જવા દે, કદાચ ના રહતો મારા બંને પાછી વળે લઈને આવે. બાકી તો આપણો મસ્ત ચા નાસ્તો આવી ગયો છે. ચા લેવાની છે, નાસ્તો આવી ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. અને બસ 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 મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ.
આ લઈ છે ચાલે, આ લઈ જવાનું.
આ ના કહેવાય.
એ પ્રભુ મારા આધારો ના આધાર, બાપો મારો આધારો નો આધાર, એવા હાકારે ધણી રે મારો રામદેવજી.
બે છે ભાઈ.
હરી ખબેરે કબર આત્મ છે ઘેરિયો રે. બાપા ખબેરે કબર આત્મ છે ઘેરિયો રે.
મિત્રો, રંગી એટલે નખ પોલિશ, નખ પોલિશ લેવી. તો અત્યારે વાગ્યા છે 9:30. ડીગી ઊભી તો રહી શકે ને જોઈ હિલી લઈ જોઈએ અંગાથી તો આજે નાખી દીધું. શકન જોઈ લે ક્યાં ઉભો રખ લે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને રિંકે શિવન ઘરનું પૂરણનું કામકાજ ચાલુ છે. ટ્રેક્ટર ટોલો લાવી લાવીને નાખે છે. જેસીબી આવે એટલે પછી વચ્ચે ઉપાડી ઉપાડીને બધું મોય નાખીને પૂરણ કરશે. મિત્રો, આ પૂરણ થઈ જાય એટલે પછી આમાં પોણી ભરી દેવાનું, પોણી નાખવાનું, એટલે કે બધી માટી દબાઈ જાય અને પછી ઘરનું બીજું બધું કામ ચાલુ કરીએ ને એમાં કોઈ તકલીફ ના રહે કે જમીન દબાય ના. બાકી તો ડીગી બેન અને મારા બુન બે જણો ભેગો થઈ અને જતો રહે મમ્મા ઘેર. ડીગીને મમ્મા ઘેર નહીં, મારા મમ્માના ઘેર. તો ડીગી વગર તો આજ તો ફાવે નહીં. મુન્નીને બધો છોકરો સ્કૂલમાં જતો રહે, ઘેર આપણે એકલા છીએ. અને મિત્રો, હવે રાગ રાગ શૂટિંગમાં જવાનો ટાઈમ થાય છે. આજ મારા ભાઈને સારવાડી છે પોટલી, તો ખેતરમાં નીકળે છે સારની પોટલી પડવા માટે. એક મુન્નાની મમ્મીને પોટલી વાઢી હતી તે લાવે ઘેર અને એક મારા ભાઈને. બાકી તો મારા બુન છે ને એને બે ત્રણ પોટલીઓ કરી હોય તો આમ સીધા મસ્ત જમવાનો ટાઈમ થાય એટલે પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11. મસ્ત ખેતરમાંથી સાંજની પોટલીઓ ઘેર લાવી દીધી. બાકી ડીગે બેન વાત તો થોડી મજાક મસ્તી કરો, આ ટાઈમ પાસ થોડો આપણો. ડીગી બેન જતા રહે છે મારા મમ્મા ઘેર. બાકી આપણો મિત્રો ટાઈમ થઈ ગયો છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો. લગભગ 11:30 વાગવા આવ્યા. તો ઘેરમાં બૂંદ હતી એટલે આપણા ભાગમાં ઘણું કામ આવ્યું, એટલે આપણે કરવું પડ્યું. બાકી તો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે મિત્રો. જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી બટેકાનું મિક્સ રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે મિત્રો, એક ડુંગળી છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ. જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો.
લે પકડ બાટલો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને શૂટિંગના બે મસ્ત કટ પૂરા થઈ ગયા. અમારો, મારો, સોમા કાકાનો અને જીવનલાલનો એ કટ પૂરો થયા ને હવે સરપંચનો કટ ચાલુ થાય છે. તો સરપંચના ઘેર આવ્યા છે. બાકી સોમા કાકાનું માથું ફૂટી ગયું છે, તો લોહી લોહી થઈ ગયા છે એવો ભાગ છે. તો મસ્ત છે મિત્રો. બાકી તો મસ્ત વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો શૂટિંગનો એકાદ કટ લેવાનો થશે, સેટિંગ થશે, આપણી હાજરી નહીં હોય તો તમને ચોક્કસથી બતાવવાની કોશિશ કરશું. બાકી તો મિત્રો, આજે શૂટિંગના લોકેશન ઉપર બાઇક ઘણો બધો આવી ગયો છે, એટલે અમે બાઇક સાઈડમાં કરીએ છીએ. હું તો નથી કરતો, પણ સોમુ કાકોને કરે છે. તો પછી મળીએ.
છે. આપણા હંગાથી હારું હારું બોલે છે અને હેતરમાં જઈને તો કેટલું બેઠા ખવડાવે છે પાછો.
એક નંબરનો જીવણીયો ખરો ને, આપણા ગામમાં ચોર છે ચોર. આ પેલા કહેતા હતા ને ખરા બપોરે આવે, એ વાત સાચી છે. વસ્તી ઘેર જાય એટલે એ હેતરમાં આવે એકા લઈને.
હું તો ખેમલાઈવાની વાતો નતો માનતો, પણ આ તો કાલે કીધું ને અને જોવા ગયા ને એટલે ખેમલો ને હતા શું પણ હા.
આ જો કે પણ ધારા હાર મિલ્યા છે બળદ્યો અને પાછો કે છૂટી ગયો તો સરપંચ આ ધોકા નહીં માજી રહ્યો.
ઈના ડોહાના ગુણ છે ગોબડિયાના. ગોબડિયો યાદ કરતો, ભેંસો ચારવા જતો ને પાડું મેલીને આવતો.
આ ઈમો તારા જીવણીઓ ખરો ને, ઈમો બળદ્યાને રોજ બપોરે મેલી જ જાય છે.
પણ એક રૂપિયો સોરવાનો નહીં જો.
શું કીધું પૈસાનું?
તું જો તો નતો જો.
અમે તો કે આલી દે હાથ હજાર ઘેર આવીને.
આલી જો એટલે કે બૈરામ ચાર આલી જો એમ નાખીએ.
અમે શું ભેગો નહીં થાય? આજ તો ભેગો થાય કે પૈસા મેલી દે, પૈસા મેલી દે.
રોજ ઉઘરાણી જા, જે વાયદો કરે ને એ વાયદો પોકી જ જા.
કશો વાંધો નહીં, આજ જ જઉં છું હમણાં ઘેરી. ના લાય લે પૈસા લાય.
કાઠું પડશે એને તો બહુ કાઠું પડશે હાલવા તો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. મિત્રો, ઘેર આવ્યા તરત જ ડીગીભાઈને આમ બહાર, પણ ડીગી તો જઈશે મોમાં ઘેર, એટલે આ ડીગી વગર દાડો જવાનો નહીં. બાકી મુન્નો આવી ગયો છે, તો મુન્ના પણ થોડું બેઠા ચક્કુને બે જણા ફોન જોવું છે. અને મિત્રો, આપણે મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. આપણો નાસ્તો આવી ગયો છે, ચા આવી ગઈ છે. તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 6. મસ્ત લેબડાનો ધુવાડો કરી દીધો છે. ભેંસો દોવાનું ચાલુ છે. ડીગી બેનને મારું બુન બે હજી સુધી આવ્યા નહીં, આપણે વાટ જોઈ રહ્યા છીએ. બાકી તો મિત્રો, ટાઈમ ખાસો નીકળી ગયો છે. આ બાજુએ ધુવાડો કર્યો છે આ ઢોરો માટે. મચ્છર હવે પહેલાં જેટલા નહીં, વરસાદ વધારે હતો એટલે ઘણા જબરજસ્ત મચ્છર હતા. ઉડાડી ઉડાડીને થાકી જતા તો એના નેટતા જ ના, એટલા બધા હતા. પણ હવે તડકો પડવા માંડ્યો એટલે ધીરે ધીરે એકદમ ઓછું થઈ ગયું બધું. બાકી તો મિત્રો, આવું સીધા દૂધ ભરાવા જઈએ તો દૂધ ભરાવાનો ટાઈમ મળીએ તો બને બધું.
તો મિત્રો, અત્યારે વાગ્યા 6:30 અને મસ્ત બેસો બેસો દોવાઈ જશે, દૂધ રેડી થઈ ગયું છે. તો ડીગી બેન હોત તો પાછળ હોત કે પપ્પા, મારે ડેરી આવવું છે દૂધ ભરવા માટે. અને અમે વાટ જોઈ રહ્યા છીએ, હજી આવ્યા નહીં. એક ભેંસ દોવાની બાકી છે, જેનું દૂધ અમે ઘેર ખાવા રાખીએ છીએ જે ભેંસ, તો એમાં બુનાઈને દોશે, કારણ કે એને દોવા દઈએ હાથમાં છે એટલે. બાકી તો મિત્રો, બન્યા રહેજો. મસ્ત ગમત જતા ડેરી દૂધ ભરાઈએ અને આજે લાવવાનો છે આપણો ખોણનો કોથળો, તો થોડા લેટ આવશે. તો મિત્રો, દૂધ ભરાઈને ઘેર આવી ગયા છીએ. કોણ આવી ગયું છે? હા, તું મમ્મા ઘેર ગયો તો મારા ઓલે શું લાવ્યો? પકોડી. હજુ કે હાલ લે ફૂંક હેઠતા, લે ફૂંકો. ખબર હતી કે મારો ગૂગલો આવશે એટલે ફૂંક હેઠતા જોરથી ફૂંક મારજે હો.
બે.
બે.
બે લાડી મને.
બે લાવ્યો તારા ઓલે, ડાયા છોકરા ઓલે બે લાવ્યો ને બે મુન્ને. બાકી તમારા બુન્ને આવી ગયો છે મારા મામા ઘેર જઈ.
પપ્પા, કાલ મારે જવાનું.
એ અલ્યા, બે લાવ્યો તો હય હય એ નાખીને હેડ્યો ભાઈ. એ ટણો તો ઓછો નહીં. અમે તો ડીગે આવ્યો, એનાથી હેન જતો આવ્યો, પછી મનાઈએ થોડો. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી જઈએ છીએ. ડીગી ભાઈ સાંજે આમ જતો હતો ને આમ જતો હતો, રિહોણો હતો તે મનાય પાછો પટ્ટી મેલી બહાર જતો રહ્યો. મુન્ને વધારે ખાવા. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. ફટોફટ જમી લઈએ, ટાઈમ થઈ ગયો છે ઓલરેડી. જમવામાં આજે આપણે બનાવ્યું છે મગનું શાક છે, ખીચડી, ઘઉંની રોટલીઓ, મસ્ત દૂધ. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત એડિટિંગનું કામકાજ કરવા આવી ગયા છીએ અને ડીગી આજ મારા ભાઈ હંગાતી હોય કણાઈ. ગુડ નાઇટ કે ગુડ નાઇટ, ઊંઘી જો, ટાટા. બાકી તો મિત્રો, આપણે બધા રિંકેશને બધા આપણું કામકાજ કરીએ છીએ. એ ખાઈ પીને આવી ગયા છે, આપણે એ ખાઈ પીને આવી ગયા છે અને આમાં મારી બેઠક લગભગ 12, 11, 12 વાગ્યા સુધી ચાલશે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો આપણી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી યુટ્યુબ ફેમિલી મિત્રો 9000એ પહોંચી જઈ છે, સમથિંગ 100 જેવા ખૂટે છે 9000માં. તો જલ્દીથી જલ્દી મિત્રો, 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, જેથી આપણી આખી ફેમિલી અંગાજી તમારી મુલાકાત કરાવી દઈએ. અને આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.